નમસ્કાર મિત્રો, હર ઘર તિરંગાનો આજે તમને ફોટો દેખાઈ રહ્યો છે, એને તમારે તમારી આ સેલ્ફી બનાવી અને સ્ટેટસ ઉપર મૂકવી હોય અને એના માટે આ એક લિંક તમને જે વોટ્સઅપમાં મળી એને ક્લિક કરો એટલે www.baldevpari.com website ખુલશે. એમની અંદર તમે નીચે જશો તો ત્રણ પ્રકારના છે. એમાં ક્લિક લિંક, અહીંયા લિંક આપી છે, એ ક્લિક કરશો એટલે તરત જ તમને એક આખી સાઇટ ખુલશે. એમાં એ સાઇટની એડ આવતી હશે, એને તમારે જોવાની નથી. નીચે જોઈશો તો અહીંયા નીચે જવાનું છે, ત્યાં ઘણી બધી એડ તો ચાલુ જ રહે કન્ટિન્યુ. આપણે નીચે જઈએ છીએ તો અહીંયા શૂઝ ફોટો એવું લખેલું હોય છે, શૂઝ ફોટો. તો આ તમારે ત્યાં ફોટો પસંદ કરવાનો. એ પસંદ કરવા માટે તમારા ફોટો તમારી પાસે પડ્યો હોય એમાં અથવા આલ્બમ, હવે આલ્બમ આવે છે એટલે આલ્બમમાંથી તમારે તમારો ફોટો પસંદ કરવાનો છે કે તમારા મોબાઈલમાં જ્યાં ફોટો અથવા સેલ્ફી લીધી હોય એ. અત્યારે હું આ ફોટો એક પસંદ કરું છું. આ ફોટો પસંદ કરી અને અહીંયા તમે જોશો તો એ ફોટો અહીંયા આવી જશે અને ફોટાને તમે આ રીતે પોતાની આંગળીથી, બે આંગળીથી નાનો મોટો કરી શકશો. આ રીતે તમે તમારા ફોટાને ગોઠવી શકશો અને તમારું નીચે લેશો તો એકદમ ક્લીન એટલો રહેશે. ખાસ કરીને પાસપોર્ટ સાઇઝનો ફોટો હોય એવું ટ્રાય કરવી એટલે સરસ આવશે. આમ મોટો પણ કરી શકશો અને નાનો પણ આ રીતે કરી શકશો. જેનાથી તમે એ થયા પછી નીચે તમે જોશો તો ડાઉનલોડનો ઓપ્શન જોવા મળશે. એ ડાઉનલોડ ઉપર ક્લિક કરશો તમે એટલે ઓટોમેટિક ફોટો અહીંયા તમારો ડાઉનલોડ થતો જોવા મળશે તમને. અને એ ડાઉનલોડ થયેલો ફોટો તમારી ગેલેરીની અંદર ડાઉનલોડ થયેલો ફોટો થઈ ગયો છે, ડાઉનલોડ અહીં આવી ગયું છે. એ ડાઉનલોડ થયેલો ફોટો છે એ તમારી ગેલેરીમાં પડ્યો હશે અને ત્યાંથી તમે તમારા વોટ્સઅપ ખોલીને ત્યાંથી સીધે સીધું તમે શેર કરી શકો છો. ધારો કે હું અહીંયા આ ફોટો શેર કરું છું તો આ ગેલેરીમાં જઈને આપણે આ એટેચમેન્ટ તરીકે જે ફોટો આપણે એડ કરવાનો હોય છે તે સીધો ખુલે. થોડીક ખુલવામાં રાહ ઇન્ટરનેટની ગામડે સમસ્યા હોવાને કારણે ત્યાંથી બનાવી રહ્યો છું. તો ત્યાંથી આ ફોટો તમારો આવી ગયો હશે ગેલેરીમાં, અથવા તો ત્યાં ન આવે તો તમે આ જે આલ્બમ છે એ એમની અંદર અથવા તો ફોટોની અંદર, અથવા એવું ન થાય તો એ પણ એક છે કે તમે જ્યારે એડ કરો છો ત્યારે એને ડોક્યુમેન્ટ તરીકે પણ એડ કરશો આ રીતે, તો ડોક્યુમેન્ટમાં તમે બ્રાઉઝ ડોક્યુમેન્ટ કરશો તો ડાઉનલોડ થયેલા હશે અને એમાં પણ તમે સોર્ટ બાય ફર્સ્ટ જે પહેલાં આવી ગયા હોય એ ડાઉનલોડ થયેલા ફોટા અહીંયા નીચે જોવા મળશે. ત્યાંથી તમે એ ફાઇલને લઈ શકો છો. એટલે તમારી ફાઇલ અહીંયા આ રીતે મૂકી શકો છો, અથવા તો ડોક્યુમેન્ટની અંદર તમારી ફાઇલ અહીંયા આવેલી હોય એ સીધી મૂકશો તો ત્યાં તમારા ફોટો આવી જશે અને આ રીતે તમે તમારી સેલ્ફી બનાવી શકશો. આભાર મિત્રો, તમારા મિત્રોને પણ શેર કરજો અને બીજા નીચે પણ ફોટો બનાવવા માટેની લિંક આપી છે, એમાં પણ તમે બનાવી શકશો. જય હિન્દ.